अरे नहीं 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 नहीं, हम लोग, अरे हम लोग फौज हैं, हम लोग बैठो बैठो, हम लोग फौज हैं, बैठो बैठो, चलो। अरे कुछ, अरे हम लोग फौजी हैं, कुछ नहीं करेंगे, आपकी सेफ्टी के लिए आए हैं, आओ, आपकी सेफ्टी के लिए आए हैं, बैठो बैठो बैठो।
आपने आप बोले ना मुझे।
मैं यहाँ पर थी, क्या बोलते, भेलपूरी खा रही थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ ठीक है, यहाँ पे।
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
Please, please ask for help. We don't need reels.
Okay, don't worry, don't worry. You okay?
Please.
You need a water sir?
Sir, we'll manage. Just ask for help.
हैं?
He's cut short.
Okay, you.
यहाँ पर अटैक हुआ है आतंकवादियों का। हम लोग बाल बाल बचे हैं।
Jammu Kashmirમાં કલમ 370 હટાવ્યા બાદ ચોક્કસથી કાશ્મીરમાં બદલાવ જોવા મળ્યો, શાંતિમય વાતાવરણ જોવા મળ્યું, પરંતુ ભારતના કેટલાક પાડોશી દેશ જે કોઈ પણ ભોગે Jammu Kashmirને મેળવવા માગે છે અને તે એટલા હદ સુધી Jammu Kashmirને મેળવવા માટે ક્રૂર બની ગયા છે કે તેમણે પછી કાશ્મીરી પંડિતોની હત્યા કેમ ન કરવી પડે, મજૂરોને મારવા કેમ ન પડે, Jammu Kashmirમાં આવેલા ટુરિસ્ટોની હત્યા જ કેમ ન કરવી પડે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. Jammu Kashmirના પહેલગામમાં મંગળવારના બપોરે 2 વાગ્યાના સમય દરમિયાન ગુજરાત, કર્ણાટક, તમિલનાડુ અને ઓડિશાના પ્રવાસીઓ, ટુરિસ્ટો જે સરસ એવું સૌંદર્ય માણી રહ્યા હતા, વાતાવરણને માણી રહ્યા હતા ને તે સમય દરમિયાન ભારતના સૈનિકના વેશમાં એક વ્યક્તિ આવે છે અને એક ટુરિસ્ટને તેના ધર્મ વિશે પૂછે છે, તેનું નામ પૂછે છે અને તે ધર્મ જાણ્યા બાદ તેને ગોળી મારી દે છે. અને એવી જ રીતે 27 લોકોને ધર્મના નામ ઉપર ગોળી મારવામાં આવે છે, તેમના નામ જાણીને ગોળી મારવામાં આવે છે. અને આ સમગ્ર ઘટના બનતા જ સમગ્ર ગુજરાત હોય કે પછી ભારત હોય, ચકચાર મચી ગયો હતો. ચારે બાજુ આ ઘટનાની હાલમાં ચર્ચાઓ જોવા મળી રહી છે. અને સૌથી મહત્વની બાબત તો એ છે કે જે સમય દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાઉદી અરેબના પ્રવાસમાં હતા, અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ ભારતની મુલાકાતે હતા અને તે આ સમગ્ર પરિસ્થિતિને ટાંકીને જ આ હુમલો કરવામાં આવ્યો હતો. એટલે કે ક્યાંક આ હુમલો ભલે ધાર્મિક લાગણી દુભાવવાના ઉદ્દેશથી તો કરવામાં આવ્યો હતો, પરંતુ તેની સાથે સાથે ભારતની છબી ખરડાય તેના માટે પણ આ હુમલો કરવામાં આવ્યો હતો. અને જે રીતે આ હુમલો કરવામાં આવ્યો છે, આ ઘટના ઘટી છે, તેને લઈને Jammu Kashmir હોય કે ભારત હોય તેને સુરક્ષા વ્યવસ્થા ઉપર પણ અનેક પ્રશ્નો ઉઠ્યા છે. અને આ સમગ્ર ઘટના બનતા જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સાઉદી અરેબિયાનો પ્રવાસ ટૂંકાવી દીધો. તાત્કાલિક ધોરણે તેઓ Jammu Kashmir ખાતે પહોંચી ગયા. ત્યારબાદ ગૃહમંત્રી અમિત શાહ પણ ગઈકાલ રાતથી જ Jammu Kashmir જે છે તેમની મુલાકાતે છે, પહેલગામની મુલાકાત કરી રહ્યા છે અને અધિકારીઓ સાથેની તાત્કાલિક ધોરણે બેઠક પણ કરવામાં આવી છે. અને જ્યારે આ ઘટના ઘટી હતી તે સમય દરમિયાન પણ ગૃહમંત્રી અમિત શાહ હોય કે રાહુલ ગાંધી હોય, તેમના દ્વારા ટ્વીટ પણ કરવામાં આવી હતી. તો પહેલાં આપણે એ પણ જાણી લઈએ કે તેમના દ્વારા તે સમય દરમિયાન શું કહેવામાં આવ્યું. જ્યારે Jammu Kashmirની આ ઘટના બહાર આવી તે સમય દરમિયાન તાત્કાલિક કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું હતું કે પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાથી હું દુઃખી છું. હુમલામાં સામેલ લોકોએ છોડવામાં નહીં આવે. પ્રધાનમંત્રીને આ ઘટનાની જાણ કરવામાં આવી છે, જેમાં અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા બેઠક પણ યોજવામાં આવી છે અને બધી જ એજન્સીઓ સાથે સુરક્ષા સમીક્ષા કરવા માટે ટૂંક સમયમાં શ્રીનગર રવાના થઈશ, તે રીતનું ટ્વીટ પણ તાત્કાલિક કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના સમાચારથી ખૂબ જ દુઃખ થયું છે, જેમાં નિર્દોષ નાગરિક પરનો આ હુમલો કાયરતાપૂર્ણ અને નિંદનીય છે, જેમાં મારી સંવેદના અને પ્રાર્થના નિર્દોષ પીડિતો અને તેમના પરિવારો સાથે છે. ત્યારબાદ લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહા દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા કાયર આતંકવાદી હુમલાની હું સખત નિંદા કરું છું. હું લોકોને ખાતરી આપું છું કે આ ઘૃણાસ્પદ હુમલા પાછળના લોકોને બક્ષવામાં નહીં આવે. ડીજીપી અને સુરક્ષા અધિકારીઓ સાથે વાત કરી છે. સેના અને Jammu Kashmir પોલીસની ટીમો વિસ્તારમાં પહોંચી ગઈ છે અને સર્ચ ઓપરેશન પણ ચલાવી રહી છે. અને આપણે જણાવી દઈએ કે આ સમગ્ર હુમલાની જવાબદારી લશ્કરે તૈયબાની વિંગ the resistant front એટલે કે ટીઆરએફે આ સમગ્ર હુમલાની જવાબદારી લઈ લીધી છે. અને આપને જણાવી દઈએ કે પુલવામા એટેક બાદ આ સૌથી મોટો એટેક જે છે તે Jammu Kashmirમાં જણાવવામાં આવ્યો છે, જેમાં વર્ષ 2019માં જે રીતે પુલવામા એટેક Jammu Kashmirમાં થયો હતો, ઘણા લોકો ઘાયલ થયા હતા અને ત્યારબાદ હવે 2025માં પુલવામા એટેક બાદનો આ સૌથી મોટો એટેક ગણવામાં આવી રહ્યો છે, જ્યાં ધાર્મિક લાગણી દુભાવવાનો કિસ્સો સામે આવ્યો છે. લોકોના ધર્મના નામ ઉપર તેમની હત્યા કરવામાં આવી છે. આપણે તેમના વીડિયો જો સોશિયલ મીડિયામાં હાલમાં વાયરલ થઈ રહ્યા છે, તેમના વીડિયો જોઈએ તો પણ આપણને દુઃખની લાગણી અનુભવાય, કારણ કે કેટલાક પતિ પત્ની એવા હતા જેમના હમણાં જ લગ્ન થયા છે, તેમણે હમણાં જ ગૃહસ્થી બાંધી છે અને ત્યારબાદ તેઓ પોતાનો સમય વિતાવવા માટે Jammu Kashmirમાં જાય છે અને ત્યારબાદ તેમની ધર્મના નામ ઉપર હત્યા કરવામાં આવતી હોય છે, તેમને ગોળી મારવામાં આવતી હોય છે. તેને લઈને જે છે તે સખત દુઃખની લાગણી પણ અનુભવાઈ રહી છે. ત્યારે બીજી બાજુ ચોક્કસથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પણ ચોક્કસથી એક્શન લેવામાં આવશે તે સ્વાભાવિક જોવા મળી રહ્યું છે. પરંતુ હાલની જો પરિસ્થિતિ જોવામાં આવે Jammu Kashmir ની તો ક્યાંક ને ક્યાંક આ એટેક થયા બાદ જે છે તે ઘણા એક્શનની સાથે સાથે લોકોમાં એક ડરનો માહોલ ફરીથી પેદા થશે કે ભાઈ Jammu Kashmir માં ફરવા માટે જવું હોય તો એકવાર વિચાર કરવો પડે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો પહેલાં આતંકવાદીઓ દ્વારા કાશ્મીરી પંડિતોને ટાર્ગેટ કરવામાં આવતા હતા, ત્યારબાદ ત્યાંના સ્થાનિકોને ટાર્ગેટ કરવામાં આવતા હતા, મજૂરોને ટાર્ગેટ કરવામાં આવતા હતા, પરંતુ હવે આતંકવાદીઓ દ્વારા વધુ એક રણનીતિ ઘડવામાં આવી છે જેમાં તેઓ Jammu Kashmir ના ટુરિસ્ટોને ટાર્ગેટ કરી રહ્યા છે અને ત્યારબાદ તેમને ધર્મના નામ ઉપર જે છે તે તેમની હત્યા કરવામાં આવી રહી છે, તેમને મારવામાં આવી રહ્યા છે. અને આપણે જણાવી દઈએ કે આની ટીકા માત્ર જે છે તે ભારતમાં જ થઈ રહી હોય તેવું નથી, પરંતુ યુએસએ હોય કે યુકે હોય, બધી જ જગ્યાએ જે છે તે આ હુમલાની ટીકા થઈ રહી છે અને સમગ્ર વિશ્વમાં જે છે તે આ ઘટનાએ હલ્લાબોલ મચાવી દીધો છે. અને હાલમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ Jammu Kashmir ની મુલાકાતે છે અને સતત આ સમગ્ર ઘટનાને લઈને જે છે તે તેઓ એક્શન મોડમાં આવી ગયા છે, તે પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો આ ઘટના બાદ ચોક્કસથી સુરક્ષા અને વ્યવસ્થા ઉપર પ્રશ્નો ઉઠશે એ બાબત ચોક્કસ જોવા મળી રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી લેજો.